નમસ્કાર દર્શક મિત્રો, Remmy News ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે વાત આપણે એક એવી કરવાના છે કે જે બારડોલી ટેકનિકલ કોલેજના પાંચ વિદ્યાર્થીઓએ એક રોબોટ બનાવ્યો છે. દેશમાં જ્યારે પણ બોરમાં પડતા બાળકોનો જીવ ગુમાવવાની ઘટના બને છે ત્યારે રેસ્ક્યુ ટીમે ઘણી મહેનત કરવી પડે છે, જેને ધ્યાનમાં લઈ આ પાંચ બાળકોએ એક યંત્ર બનાવ્યું છે. એ યંત્ર એકદમ સરળતાથી બાળક દસ કિલોનું જો હોય તો એને બોરમાંથી સારી રીતે કાઢી શકાય છે. જોઈએ આ વિશેષ અહેવાલ.
વિસ્તારમાં દેશ અને રાજ્યમાં વિવિધ જગ્યાએ ખુલ્લા બોરમાં બાળકો પડી જવાની અવારનવાર ઘટનાઓ બનતી રહે છે. મોટે ભાગે બાળકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. જે બાળકોને બચાવવા માટે મોટો ખર્ચ કરવો પડતો હોય છે, ત્યારે સાથે સાથે માનવ સંસાધનો પણ ઉપયોગ લેવો પડતો હોય છે. ત્યારે બારડોલી ખાતેની એક ખાનગી યુનિવર્સિટીમાં મિકેનિકલ બ્રાન્ચના વિદ્યાર્થીઓએ નજીવા ખર્ચે એક યંત્ર બનાવ્યું છે. આ યંત્ર થકી બાળકોને સહી સલામત રીતે બહાર કાઢી શકવામાં આવનાર છે. બોરમાંથી બચાવવા હજારો રૂપિયાના ખર્ચા થતા હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓએ એક એવું ડિવાઇસ બનાવ્યું છે કે જે ફક્ત સાતથી આઠ હજાર રૂપિયામાં બન્યું છે અને જે દસ કિલો સુધીના વજનના બાળકને સરળતાથી બહાર લાવી શકાય તેમ છે. જેમાં એક કેમેરાનો પણ ઉપયોગ થયો છે, જેનાથી સરળતાથી બોરમાં પડી ગયેલ બાળકની સ્થિતિ જોઈ પણ શકાય છે અને જાણી પણ શકાય છે, તેમજ બાળક સાથે સીધી વાતચીત પણ કરી શકાય છે. બારડોલી ખાતે આવેલ ખાનગી યુનિવર્સિટીના ડિપ્લોમા મિની મિકેનિકલ બ્રાન્ચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રથમ પ્રજાપતિ, તીર્થ મહેતા, હર્ષ પટેલ અને ક્રિશ રાઠોડ કે જેમણે અંતિમ વર્ષના પ્રોજેક્ટ માટે પ્રોફેસર જેનિસ હેમંતભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બોરમાં પડી ગયેલા બાળકના રેસ્ક્યુ ઓપરેશન માટે એક સરળ અને નજીવા ખર્ચનું આ રોબોટિક ડિવાઇસ બનાવ્યું છે, જે આવનારા દિવસોમાં માનવજાત માટે ખૂબ જ ઉપયોગી સાબિત થનાર છે.
અમે ગ્રુપમાં ચાર લોકો છે, તીર્થ મહેતા, હર્ષ પટેલ અને ક્રિશ રાઠોડ અને અમારા ગાઈડ છે જેનિસ પટેલ સર. અમે માલિબા અમે ડિપ્લોમા માલિબા ડિપ્લોમા કરીએ છીએ માલિબા ઉકા તરસાલી યુનિવર્સિટીમાંથી અને અમારો સિક્સ સેમ ફાઇનલ યરનો પ્રોજેક્ટ છે. અમને અમારા આઈડિયાઝ જેનિસ સરે આપી છે કે આ રોબોટ છોકરું બોરવેલમાં પડી જાય છે, એને બચાવવા માટે બહુ બહુ સમય જાય છે અને બાજુમાં એક ઊંડો ખાડો ખોદવા પડે છે, જે જે બહુ ટાઈમ લે છે, માત્ર ચાલીસ કલાક એવો કોઈ ટાઈમ લાગે છે એમાં. એ અમે એવું વિચાર્યું કે રોબોટ છે તે અમે એ રીતે ડિઝાઇન કરીએ કે ઓછા ટાઈમમાં છોકરું બહાર આવી જાય બહાર આવી જાય ને વ્યવસ્થિત કન્ડિશનમાં છોકરું બહાર આવી જાય છે. એટલે અમે રોબોટને એ સિમ્પલ મિકેનિઝમ રાખી છે, જે પુલી રાખી છે રોબોટમાં, જેનાથી અમે રોબોટને ઉપર નીચે કરીશું અને એક મોટર રાખી છે જે એસી અને ડીસી બંને પર ચાલી શકે છે, એટલે અમારો રેન્જ છે તે વધી વધી જાય છે. અને જ્યાં એસી સપ્લાય અવેલેબલ નથી હોતો ત્યાં અમને ડીસી સપ્લાય પર પણ રોબોટ ચાલી શકે એ રીતે અમે બનાવવામાં આવ્યો છે રોબોટ અમારે. અને મોટર સાથે લીડ સ્ક્રૂ કનેક્ટ હોય છે, જે આર્મને કનેક્ટ કરે છે. આમ લીડ સ્ક્રૂને આપણે ઓન કરશું એટલે આર્મ અંદર આવશે અને ઓફ કરશું એટલે આર્મ બહાર જશે. હવે એમાં કેવું, એની સાથે અમે કેમેરો અને લાઇટ પણ મૂકવામાં આવે છે, કારણ કે બોરવેલમાં અંદર બહુ અંધારું હોય છે, એકસો વીસ ફૂટ જેટલું હોય છે, આપણને કંઈ દેખાતું નથી. એટલે કેમેરા અને લાઇટ થ્રુ અમે મોબાઈલ મોબાઈલ કનેક્ટ કર્યો હોય છે, જેમાં અમને દેખાય છે મોબાઈલમાં. અને જેમ જેમ રોબોટ નીચે લઈ જાય છે પેલા પુલી થ્રુ, એટલે અમે કેમેરામાં જોઉં છું અને જ્યાં જ્યારે પેલો છોકરો અંદર આર્મ છે છોકરો પાસે પહોંચી જાય છે, ત્યારે મેં પેલા ભાઈને સ્ટોપ કરીને આર્મ છે તે motor through connect motor through operate કરીને આર્મ્સને નજીક લઈ જાઉં છું, એટલે છોકરો એના એના પકડમાં આવી જાય છે. અને પછી પેલો ભાઈ ઉપર ખેંચે પુલી થ્રી પુલી થ્રુ ઉપર ખેંચે છે, એટલે છોકરો સુરક્ષિત ઓછા સમયમાં બહાર આવી જાય છે.
હું Jenish Kumar Hemantbhai Patel, Assistant Professor, Diploma Mechanical Engineering Department, C G B I T.
ખાસ કરીને રોબોટ બનાવવામાં આવે છે, એની વિશેષતા શું છે, કયા ધ્યાન હેતુને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે, કેટલો ખર્ચ આવેલો છે અને ખાસ કરીને આને રજિસ્ટર માટે કામ મોકલવામાં આવે છે?
આ જે રોબોટ છે એ ખૂબ જ ઓછા ખર્ચમાં બન્યો છે અને આ રોબોટ બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે આપણે ઘણીવાર જોઈએ છે કે જે બાળકો બોરવેલમાં ફસાઈ જાય છે એને બહાર કાઢવા માટે સરકારે ખૂબ જ અથાગ પ્રયત્નો કરવા પડે છે, જેમાં એ લોકોને વધારે સફળતા મળતી નથી. તો આપણે એક એવો રોબોટ બનાવ્યો છે જે અદ્યતન ટેકનોલોજીથી બનેલો છે, જેની અંદર સેન્સર્સ લાગેલા છે અને ફૂલ્લી ઓટોમેટિક છે, જેનાથી બાળકને આપણે ખૂબ જ ઓછા સમયમાં જીવિત બહાર કાઢી શકીએ છીએ. અને આ રોબોટને આપણે ડિઝાઇન જે છે તે પેટર્ન કરવા માટે આગળ રજિસ્ટર કરવામાં મોકલેલી છે.
અગાઉ આ પ્રકારનો કોઈ રોબોટ બનાવવામાં આવેલો છે?
જી હા, આગળ રોબોટ જે બન્યા છે એ ખૂબ જ ખર્ચાળ છે, જ્યારે આ જે રોબોટ છે જેની ખર્ચ ખૂબ જ ઓછો છે.